ધૂળમાં દટાયેલો વિકાસ, આમોદ ચોકડીની બદતર હાલતે કોંગ્રેસનો સરકાર પર પડતર પ્રહાર. નેશનલ હાઈવે ચોસઠ પર આવેલી આમોદ ચોકડીની જર્જરિત સ્થિતિ અને ઉડતી ધૂળની ડમરીઓ આજે જનતાના શ્વાસ સાથે ખુલ્લેઆમ ખિલવાડ કરી રહી છે. આ ગંભીર મુદ્દે આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલે સરકાર અને સ્થાનિક પ્રતિનિધિઓ પર તીખા શબ્દોમાં આક્ષેપ કર્યા છે. નરેન્દ્ર પટેલે આકરા પ્રહાર કરતા કહ્યું કે બુલેટ પર સવાર થઈ વિકાસ જોવા નીકળતા ધારાસભ્યને આમોદની આ ભયાનક હકીકત દેખાતી નથી કે શું? તેમને ખુલ્લો પડકાર ફેંક્યો કે જો હિંમત હોય તો ધારાસભ્ય જાતે રસ્તાનું નિરીક્ષણ કરવા આવે, જરૂર પડશે તો હું ખુદ તેમને બુલેટ પર બેસાડી આ રોડ પરથી પસાર કરાવીને જનતાની હાલાકી બતાવીશ, એમને વ્યંગ સાથે જણાવ્યું. વધુમાં નરેન્દ્ર પટેલે આક્ષેપ કર્યો કે તંત્ર લોક પ્રશ્નો ઉકેલવા બદલે પોલીસ શક્તિનો ઉપયોગ કરીને વિપક્ષના અવાજને દબાવવામાં વ્યસ્ત છે. સરકારી વહીવટીને તેમણે બહેરું અને મૂંગું ગણાવ્યું. ઉડતી ધૂળથી શ્વાસના રોગો, આંખોમાં બળતરા અને અકસ્માતોની ભીતિ વધી રહી છે, છતાં જવાબદાર તંત્ર નિષ્ક્રિય છે. અંતમાં તેમણે ચીમકી ઉચ્ચારી કે જો તાત્કાલિક ધોરણે રોડનું સમારકામ અને ધૂળ નિયંત્રણ માટે પગલાં લેવામાં નહીં આવે તો આવનાર દિવસોમાં જનતાનો રોષ વધુ ઉગ્ર સ્વરૂપ લેશે અને રસ્તા પર ઉતરવું પડશે.
આમોદ ચોકડી પરથી પસાર થતો નેશનલ હાઈવે નંબર ચોસઠ, જે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને જોડતો અગત્યનો રોડ હોવાથી જ્યારે આ રોડ ખૂબ બિસ્માર હાલતમાં છે, તેમજ અહીંના અહીંયાથી પસાર થતા રાહદારીઓ તેમજ સ્થાનિક લોકોને જે ધૂળની ડબરીઓથી તંદુરસ્તી સાથે અને શ્વાસ સાથે ચેડા થઈ રહ્યા છે, તે બાબતે આજે અમે થોડા દિવસો અગાઉ માનનીય લોકલાડીલા ધારાસભ્ય શ્રી જ્યારે જંબુસર તાલુકામાં જે ગુજરાતનો વિકાસ જે નિરીક્ષણ કરવા માટે જે નીકળી રહ્યા હતા તે સમયે બુલેટ પર બેસીને, ત્યારે અમે આ વિડીયો મારફતે માનનીય લોકલાડીલા ધારાસભ્યશ્રીને કહેવા માંગીએ છીએ, ધારાસભ્યશ્રી આપ બી આવો, આ જે આમોદ ચોકડી પરથી પસાર થતો નેશનલ હાઈવે નંબર ચોસઠ એનું પણ નિરીક્ષણ કરો આપ, ને તમે કહેતા હોય તો હું જાતે બુલેટ લઈને આપની પાસે આવું ને આપને જોડે રહીને નિરીક્ષણ કરીએ અને આ જનતાને પડતી મુશ્કેલીનો અંત આવે અને રાહદારીઓને આ જે પરિસ્થિતિનો સામનો કરવો પડે છે તેનું નિરાકરણ આવે.
મારો એક સવાલ છે કે તમે વારંવાર આનો વિરોધ કરો છો કોંગ્રેસ દ્વારા, બરાબર? એ પોલીસ તમારી તરત અટકાયત પણ કરી લે છે, તે છતાં અધિકારીઓને પણ બોલાવવામાં આવે છે પોલીસ સ્ટેશન, છતાં બી આનું કામગીરી કરવામાં નથી આવતી, એનું કારણ શું?
જો અમે વિપક્ષ તરીકે વિપક્ષ અને જનતાનો જે અવાજ લઈને જે તંત્ર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પણ આ બેંગી મૂડી લૂલી લંગડી સરકાર એ પોલીસને ભાજપનો કમરનો પટ્ટો પહેરાવીને અમારી અટકાયત કરવામાં આવે છે.